દોસ્તો, ગુજરાત પંચાયત પસંદગી બોર્ડ દ્વારા અધિક મદદનીશ અધિક આસિસ્ટન્ટ ઇજનેરની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની આપણે ડિટેલમાં વાત કરીશું કે ભરતી કેટલી જગ્યા છે, કઈ તારીખ છે, તેની ડિટેલમાં આપણે વાત કરીશું. એ પહેલાં તમને જણાવી દઉં કે જો દોસ્તો તમે Gujarati Mentor YouTube channel ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સેવાઓ આપવામાં આવે છે, જેમ કે જુદી જુદી સરકારી તેમજ ખાનગી ભરતીની માહિતી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ હોય તેની પણ ડિટેલમાં માહિતી આપવામાં આવે છે. માટે જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારી એક સબસ્ક્રાઇબ અને એક લાઇક અમને નવા નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, હોદ્દાનું નામ છે અધિક આસિસ્ટન્ટ ઇજનેર, એટલે કે જે જગ્યા માટે ભરતી છે એ હોદ્દાનું નામ છે અધિક આસિસ્ટન્ટ ઇજનેર વર્ગ 3. કઈ સંસ્થા દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે? તો Gujarat Panchayat Service Selection Board, એટલે આપણે એના ટૂંકા નામમાં GPSSB તરીકે ઓળખીએ છીએ, એના દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. હવે હોદ્દાની વાત કરીએ તો અધિક આસિસ્ટન્ટ ઇજનેર વર્ગ 3, જે 4400 ગ્રેડ પે હોય છે એની આ જગ્યા છે. અધિક આસિસ્ટન્ટ ઇજનેર વર્ગ 3ની જગ્યા છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો 350 જગ્યા, એટલે બહુ મોટી ટેકનિકલ ફિલ્ડમાં 350ની ભરતી આવે તો બહુ મોટી ભરતી કહેવાય. 350 ઉમેદવાર લેવામાં આવશે ટોટલ. જાહેરાત ક્રમાંક વાત કરીએ તો જાહેરાત ક્રમાંક 19/2025-26, એટલે જાહેરાત ક્રમાંક તમારું યાદ રાખવો જરૂરી છે. જ્યારે પણ સંસ્થા મંડળ દ્વારા જે કોઈ પણ જાહેરાત આપવામાં આવે ત્યારે એમાં ડાયરેક્ટ જાહેરાત નંબર લખ્યો હોય કે આ જાહેરાત ક્રમની આ તારીખે પરીક્ષા લેવાશે, કે આ તે બધી જાહેરાત ક્રમાંકના આધારે હોય છે. નોકરીનું સ્થળ તો કે સમગ્ર ગુજરાતમાં, તમને સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જિલ્લામાં તમને નોકરી આપી શકે છે. તો તમને તમારા વતનમાં જગ્યા ખાલી હોય તો ત્યાં પણ તમને નોકરી મળી શકે છે અને સારા પગારવાળી નોકરી તમને તમારા વતનમાં મળી શકે છે. અરજી પ્રક્રિયા તો ફરજિયાત ઓનલાઈન કરવાની રહેશે, ઓફલાઈન નથી. અરજી પ્રક્રિયા ફરજિયાત અરજદારે ઓનલાઈન જ કરવાની રહેશે. વેબસાઇટની વાત કરીએ તો gpssbgujarat.gov.in ઉપર અથવા ojas.gujarat.gov.in ઉપર અરજી કરવાની. જે એમાં gpssbgujarat.gov. આ પહેલી વેબસાઇટ છે તે પંચાયત પસંદગી બોર્ડની વેબસાઇટ છે, ત્યારે ojas.gujarat.gov.in ઉપર છે તે ફોર્મ ભરવા માટેની એપ્લિકેશન પોર્ટલની વેબસાઇટ છે. એટલે જો તમારે ફોર્મ ભરવું હોય તો બને ત્યાં સુધી ojas.gujarat.gov.in ઉપર જવું, ત્યાંથી તમારે ફોર્મ ભરાઈ જશે. આપણે અરજી કરવાની તારીખની વાત કરીએ તો 7/10/2025, એટલે કે 7 ઓક્ટોબર 2025થી 6 નવેમ્બર 2025ના રાતના 12 વાગ્યા સુધી તમે અરજી કરી શકો છો. એટલે કે હજી 10 દિવસ જેવું બાકી છે, તમે 10 દિવસમાં ગમે ત્યારે અરજી કરી શકો છો. હવે યોગ્યતા અને માપદંડની વાત કરીએ તો કે આ કોણ ફોર્મ ભરી શકે? ટેકનિકલ છે એટલે બધા તો ફોર્મ નહીં ભરી શકે. તો જે નીચેના આપણે માપદંડમાં શૈક્ષણિક લાયકાતની વાત કરી લઈએ તો જે અરજદાર નીચેના નીચે જે ડિગ્રીઓ દર્શાવેલી છે એમાંથી ડિપ્લોમા કરેલું હોવું પડે. ડિગ્રી કરેલાને આમાં ફોર્મ ભરી શકતા નથી. આમાં ડિપ્લોમા કરેલા હોય એ જ ફોર્મ ભરી શકે છે, એટલે ડિગ્રી કરતા હોય તે આમાં ફોર્મ નહીં ભરી શકે. ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડમાં જેને ડિપ્લોમા કરેલું હોય, સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા ખરું પણ સિવિલ એન્જિનિયરિંગમાં, અને એમાં પણ ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડમાંથી કરેલું હોય. Recognise university institution under the central state act, એટલે સરકારે જેને યુનિવર્સિટી તરીકે નક્કી કરેલું હોય એમાંથી, અથવા an equivalent qualification recognise by the government of Gujarat, અથવા તેને સમકક્ષ આ જે ટેકનિકલ એજ્યુકેશન બોર્ડ અથવા જે ઇન્સ્ટિટ્યૂટ છે યુનિવર્સિટી એની સમકક્ષ જો કોઈ બોડી હોય અને એમાંથી તમે સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. સિવિલ એન્જિનિયરિંગ સિવાયની માન્ય કોર્સ, એટલે કે તમે સિવિલ એન્જિનિયર તો કર્યું છે પણ સિવિલ તમે એન્જિનિયરિંગ તો કર્યું છે પણ સિવિલમાં નથી કર્યું, તો એની સિવાયના જે ચાર કોર્સ છે તમે એ કરેલા હોય તો તમે પણ ફોર્મ ભરી શકો. દાખલા તરીકે diploma in civil and rural engineering, તમે diploma in civil with rural engineering આ કરેલું હોય તો પણ તમે ફોર્મ ભરી શકો. ડિપ્લોમા ઇન કન્સ્ટ્રક્શન ટેકનોલોજી, તો તમે ડિપ્લોમા ઇન કન્સ્ટ્રક્શન ટેકનોલોજીમાં ફોર્મ ભરેલું હોય તો પણ તમે અરજી કરી શકો. અને diploma in civil, public health, environment, pollution control, transportation or rural engineering, એટલે કે તમે ચારમાંથી કોઈ પણ કોર્સમાં ડિપ્લોમા એન્જિનિયરિંગ કરેલું હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો. ખાલી સિવિલ વાળા જ ભરી શકે છે એવું નથી. તેની સિવાયની અન્ય એક છે કમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન. એટલે કમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન એટલે તમે ફરજિયાત સીસીસી કરેલું હોય એવું નથી. તમે જો સીસીસી કરેલું હોય તો પણ ચાલે, અથવા સીસીસીને સમકક્ષ કોઈ બીજો કોર્સ કરેલો હોય તો પણ ચાલે. તમે 10મા અથવા 12મામાં કમ્પ્યુટર સબ્જેક્ટ તરીકે હોય, તમે સીસીસી નથી કર્યું, સીસીસીના સમકક્ષ કોઈ કોર્સ પણ નથી કર્યો, પણ 10મામાં અથવા 12મામાં તમારે સીસીસી સબ્જેક્ટ હતો તો પણ ચાલે. અને ડિપ્લોમા ડિગ્રી કરેલી હોય, તમે ડિપ્લોમા અથવા ડિગ્રી કરી હોય ત્યારે પણ જો તમે કમ્પ્યુટર એઝ એ સબ્જેક્ટ તરીકે ભણેલા હોય તો તમારે સીસીસી કરવાની જરૂર રહેતી નથી. હવે ઉંમર મર્યાદાની વાત કરીએ. હવે ઉંમર મર્યાદાની વાત કરીએ તો જે સામાન્ય જે જનરલ કેટેગરીમાં આવતા હોય તે 18થી 33 વર્ષના ઉમેદવાર અરજી કરી શકે છે. સામાન્યમાં જો મહિલા ઉમેદવાર હોય તો 18થી 38, એટલે કે જેમને છૂટછાટ મળે છે 5 વર્ષની, એ છૂટછાટનો લાભ મહિલા લઈ શકે છે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ એ પણ 18થી 38 વર્ષ સુધી અરજી કરી શકે છે. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ મહિલા એમને 18થી 43 વર્ષ સુધી અરજી કરવાની તક મળે છે. અને દિવ્યાંગ જે જનરલ પણ જનરલ કેટેગરીના હોય પણ દિવ્યાંગ હોય એમને 18થી 43 વર્ષ સુધી.
જ્યારે દિવ્યાંગ હોય પણ એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કે એસઈબીસીના ઉમેદવાર હોય તો એ 18થી 45 વર્ષ સુધી અરજી કરી શકે છે. અને એક્સ સર્વિસમેનની વાત કરીએ તો નોકરીના 3 વર્ષ, જે તમે નોકરી કરી હોય, દાખલા તરીકે 15 વર્ષ નોકરી કરી હોય, 20 વર્ષ નોકરી કરી હોય, એની ઉપરાંત 3 વર્ષ, પરંતુ હા વધુમાં વધુ ઉંમરના 45 વર્ષ નહીં. એટલે કે તમને 3 વર્ષની છૂટછાટ મળે, દાખલા તરીકે 10 વર્ષ નોકરી કરી હોય પછી એની ઉપર તમને 3 વર્ષ મફત ફ્રીમાં મળે છે, એટલા તમને બાદ મળે છે, પણ તેમ છતાં તમારી ઉંમર વધુ વધુ 45 વર્ષની હોવી જોઈએ, 45 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. હવે અરજી ફીની વાત કરીએ, જે સામાન્ય કેટેગરીના ઉમેદવાર છે એમને 500 રૂપિયા સર્વિસ ચાર્જ સાથે ભરવાની રહેશે. જ્યારે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીડબ્લ્યુડી એટલે કે દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનને કોઈ પણ પ્રકારની અરજી ફી ભરવાની રહેતી નથી. હવે પગાર ધોરણની જો વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ ફિક્સ પગાર, જે ગુજરાતમાં ફિક્સ પગારની નીતિ છે અંતર્ગત તમારે પ્રથમ 5 વર્ષ ફરજિયાત ફિક્સ પગારમાં કાઢવા પડશે. પણ ફિક્સ પગાર તમને સારો મળશે, દર મહિને 49,600 જેટલો ફિક્સ પગાર મળશે. 5 વર્ષ પછી જ્યારે તમારો ફૂલ પગાર થઈ જશે પછી તમને 4400 ગ્રેડ પરમાં તમારો બેઝિક પગાર 39,900 પ્લસ અન્ય ભથ્થા, મોંઘવારી ભથ્થું, ઘરભાડા ભથ્થું, આ બધા અન્ય ભથ્થા મળતા હોય છે. એ પણ 5 વર્ષ પછી તમારા ફૂલ પગારના ઓર્ડર થઈ ગયા પછીની વાત છે. હવે પરીક્ષા પદ્ધતિની વાત કરીશું કે કેટલી પરીક્ષા, તો આમાં ફક્ત એક જ પરીક્ષા લેવામાં આવશે અને પછી ડાયરેક્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. જે પ્રથમ પરીક્ષા લેવામાં આવશે ઓએમઆર બેઝ હશે, એટલે કે વિકલ્પવાળી હશે, અને એ પણ કમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ લેવામાં આવશે, એટલે સીબીઆરટી મુજબ લેવામાં આવશે. તમારે કાંઈ પેન પેપરમાં ટેક નહીં કરવાનું, જે અત્યારે સીસીસી એ અને બીની જે પરીક્ષા લીધી એ રીતે કમ્પ્યુટરમાં જ પરીક્ષા આપવાની રહેશે. જો એના સિલેબસની વાત કરીએ તો સેક્શન 1માં આવશે જનરલ અવેરનેસ એટલે કે જનરલ નોલેજ, એ 35 માર્કનું રહેશે. સેક્શન 2માં આવશે ગુજરાતી ગ્રામર, તો એ 20 માર્કનું રહેશે. સેક્શન 3માં આવશે ઇંગ્લિશ ગ્રામર અને લેંગ્વેજ, એ પણ 20 માર્કનું રહેશે. સેક્શન 4માં આવશે મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, એ 25 માર્કનું રહેશે. અને સેક્શન 5માં ટેકનિકલ સબ્જેક્ટ નોલેજ, એટલે કે જે તમે ડિગ્રી કરીને આવ્યા હો, સિવિલ એન્જિનિયરિંગ કરીને આવ્યા હો, તેને લગતું સબ્જેક્ટને લગતું જ્ઞાન પૂછાશે અને એના 100 માર્ક્સ રહેશે. ટોટલ 200 માર્ક્સનું પેપર હશે અને એક જ પરીક્ષા તમારે 200 માર્ક્સનું પેપર આપવાનું રહેશે. જો આમાં તમારું મેરિટમાં નામ આવી જશે તો ડાયરેક્ટ તમને નિમણૂક ઓર્ડર આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારી એક લાઇક અને તમારી એક સબસ્ક્રાઈબ અમને જુદા જુદા નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે. ધન્યવાદ મિત્રો.